નવા બ્લોકમાં આપનું સ્વાગત છે. તમે જોવો છો કે આ સોયાબીન છે, આની અંદર ઈળું દેખાય છે, ક્યાંક પારી પારી પાન તોડેલા છે, પણ બને ત્યાં સુધી અત્યારે હજી ઈળની જરૂર નહીં, કેમ કે અત્યારે હજી ફાલનો સમય નથી. પાંદડા હજી કાપે તો કોઈ હજી નડે એવા નથી, કારણ કે હજી આ સોયાબીન છે એ ઘેઘૂર થઈ જાય છે. એટલે પછી તો તમે લોકો કઈ રીતે ખેતી કરો છો જરી કોમેન્ટ કરી અને કહેજો કે અત્યારે આને ઈળની દવા આપવી પડે કે ના આપવી પડે. જો આ રીતે પાંદડા ખાઈ જાય છે, એટલે બહુ એટલા બધા તો ડેમેજ નથી કરતી, થોડા થોડા છે એ ડેમેજ કરે છે. એ રીતે સોયાબીનની ખેતી કરી છે, પાળી ચડાવી દીધી છે. કદાચ જો વરસાદ લાંબો સમય ખેંચે અને ફૂલ ટાણે પછી આમાં હાથી ન હાલે, એટલે પાણી પાવું હોય તો પાઈ હગી. એટલે આ રીતે સોયાબીનમાં કરેલું છે. સરસ છે અત્યારે તો સોયાબીન, અને વર્ધકની બહુ મારતા નથી, કારણ કે નકર પછી આ ડૂસો થઈ જાય, અમુકની વેધ અટકાવવી પડે. એટલા માટે જય જવાન જય કિસાન.